અમારા રાજા લાઈ છે આજે ભડાકા. અમે બધા ભડાકા ફોડીએ છીએ. આ વેવાઈ પણ ફોડાવે. બધા કયા ભડાકા બતાવજે. બીડી બોમ્બ, બીડી બોમ્બ. શું નામ છે?
બીડી બોમ્બ.
બીડી બોમ્બ. એકાદો ફોડ તો ખરા.
બીડી બોમ્બ, બીડી બોમ્બ.
મન તો નહીં આવે, તું ફોડ. વેવાઈ ફોડજે, હું વિડીયો ઉતારો. એક ભડાકો ફોડ. ગાડી નીચે નાખ. આ અમારે ચાયની ટપરી છે, ચાય પીએ. ભુવાજી બેઠા છે ગાદી ઉપર. હા, જોરથી કરીને ચાલુ કર એટલે. હા, એમ નોખવા રે નહીં, બસ ચાલુ રાખ. અલ્યા, આ તો નોખે ગટર રે મય. અલ્યા, ફૂટ્યો ગટર રે મય.
પણ ગટરમાં જતો રહ્યો છે. બીજો ફોડવા રાજન.
ફોડ એના રાજાના માથે નોખ એક આદો. આઠ જ નોખ પગમાં થોડો. તો ગટર રે મય નોખે ને જ્યારે પ્રોબ્લેમ રે મારે. બીડી બોમ્બ નહીં ફૂટ્યો, ઓલવાઈ ગયો. નહીં ફૂટ્યો એ ભાઈ.
તો કેમ એમ થયું ન ફૂટ્યો?
ત્યાં ફોડતે તો વ્હાઈટ વાળું મત ઘસજે, બોલો પાછલા ભાગ ઘસજે. હા.
એટલે એકે નહીં લાગતો.
એ નહીં લાગે, આ તો ના લાગે, આગળનું જ લાગે. આ વાળું.
આ તો બે માં એકે નહીં લાગતો, દેખ. આ લાગે નહીં.
તો માચીસ પેલી ખરાબ કરી દે, બાકી તારથી ભડાકો ફૂટે એવી આશા નહીં હે મને.
એમ તો ફોડ્યો નહીં હાલ જ બે.
તું ડાન્સ કરો આપણે મસ્ત ને.
ફૂટતા જ નહીં. ખરાબ છે, બીજું કોઈ નહીં.
તે પાછળ ઘસી નાખી ક્યાંથી ફૂટી
ના ના, નહીં ઘસ્યો, એક બાજુ જ હેલમેટ.
એવું હે?
ખરાબ આવતા છે.
રાજા, તાર ભડાકા ખરાબ હે.
દેખ, હવે આ એક ભાગનું જ કરશું, બરાબર?
તું વ્હાઈટ વાળું મત ઘસી, પેલા ભાળ આગળ. હવે એટલું જોરથી ફેંકે તો ઓલા બાપડા રે. એ ભડાકા તો ફૂટતે ફૂટતે ફૂટ્યો.
કેટલા હજી તારું ફૂટ્યો?